હેલો યુટ્યુબ ફેમિલી, આગળ જે આપણે ચીકુ કલરના મેચિંગમાં લૂઝ ફેબ્રિકમાં જે ડિઝાઇન મૂકી હતી ને, એમાં ફરીથી રિસ્ટોક થઈ ગયો છે. પેલા કલર ઓપ્શન જોઈ લો, એકદમ સોબર વસ્તુ રહેવાની છે. જેને પણ ઓર્ડર બુક કરાવવાનો બાકી છે તો જલ્દીથી તમારો કલર ચોઈસ કરીને ઓર્ડર બુક કરાવી શકો છો. એકદમ લિમિટેડ રિસ્ટોકમાં માલ આવેલો છે અને એકદમ સુપર હિટ વસ્તુને આખો દિવસ તમે પહેરી શકો ને એ ટાઈપની એકદમ સોબર વેરાયટી રહેવાની છે. બીટ છે, મોરપીચ કલર છે, રાણી કલર છે, મરૂન કલર છે, મહેંદી કલર છે. 6 કલરનું કોમ્બિનેશન રહેવાનું છે ટોટલ અને એકદમ લો રેન્જમાં વસ્તુ સેટ કરેલી છે. જોઈ લો, આ ઝેરી ગ્રીન કલર રહેવાનો છે. તો આવી વસ્તુની તમારે ખરીદી કરવી હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે એકદમ લો રેન્જમાં વસ્તુ તમને ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. જોઈ લો, એનો પલ્લુ રહેવાનો છે ને ઓલ ઓવર સિમ્પલ પેનલમાં ડિઝાઇન રહેવાની છે ને એકદમ સ્મૂથ ફેબ્રિકમાં વસ્તુ રહેવાની છે. ઓનલી 750માં ફ્રી શિપિંગ સાથે વસ્તુ મળી રહેશે. તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો. ફોટા જોઈએ છે તો નંબર ઉપર હાઈ કરી મોકલો, ફોટા પણ મળી જશે. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. ડેઈલી તમારા માટે નવી અપડેટ લાવતા રહીશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.